ચાતુર્માસ માહાત્મ્ય સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ચાતુર્માસ મહાત્મ્યના અત્યાર સુધીમાં આપણે છ ભાગ સાંભળ્યા છે. આજે આપણે સાતમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ચોમાસામાં બે પ્રકારનું શૌચ ગ્રહણ કરવું જોઈએ. એક બાહ્ય શૌચ અને બીજું આંતરિક શૌચ. જળથી નહાવું ધોવું એ બાહ્ય શૌચ કહેવાય છે અને શ્રદ્ધાપૂર્વક અંતઃકરણને શુદ્ધ રાખવું એ આંતરિક શૌચ છે. ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો જોઈએ. આ તપસ્યાનું ઉત્તમ લક્ષણ છે. પરંતુ ચાતુર્માસમાં ઇન્દ્રિયોની ચંચળતા દૂર થાય તો તે મહાતપ કહેવાય છે. ઇન્દ્રિય રૂપી ઘોડાઓને વશ કરીને મનુષ્ય સદા સુખી રહે છે. તે ઇન્દ્રિય રૂપી અશ્વ જ્યારે કુમાર્ગ પર ચાલવા લાગે છે ત્યારે જીવને નરકમાં નાખે છે. આ કામ મહાન શત્રુ છે. આ એકને જ દૃઢતાપૂર્વક જીતી લો. જે મહાત્માઓએ કામને જીતી લીધો છે તેમણે સંપૂર્ણ જગત પર વિજય પ્રાપ્ત કરી લીધો છે. કામ અને સંકલ્પ પર વિજય મેળવવો એ જ તપસ્યાનું મૂળ છે. તે જ સર્વથી ઉત્તમ જ્ઞાન છે જેના દ્વારા કામને જીતી લેવામાં આવે. લોભ સદા ત્યાજવા યોગ્ય છે, કેમ કે લોભથી પાપ થાય છે. લોભને જીતવો એ જ તપ છે. ચાતુર્માસમાં એનું વિશેષ મહત્વ છે. મોહનો અર્થ છે અવિવેક. આ સદા ત્યાજવા યોગ્ય છે. જે મોહરહિત છે તે જ જ્ઞાની છે.
મનુષ્યના શરીરમાં રહેતો મદ એ જ મહાન શત્રુ છે. મદને આમ તો હંમેશા ત્યજવો જોઈએ, પરંતુ ચાતુર્માસમાં તો વિશેષ રૂપે તેનો નિગ્રહ કરવો જોઈએ. માન એ બહુ મોટો શત્રુ છે. તે બધા પ્રાણીઓમાં રહે છે. તેને ક્ષમા વડે જીતવો જોઈએ. ચાતુર્માસમાં તેને જીતવો વિશેષ લાભકારી છે. માત્સર્ય એટલે ઈર્ષ્યા પણ મહાન પાતકનું કારણ છે. તેથી વિદ્વાન પુરુષે ચાતુર્માસમાં તેને જીતવો જોઈએ. જેણે માત્સર્યને જીતી લીધું તેણે ત્રણેય લોકો જીતી લીધા. અહંકારને વશ થયેલા અજિતેન્દ્રિય મુનિ ધર્મ માર્ગને છોડીને કુમાર્ગે ભટકે છે. તેથી અહંકારનો પરિત્યાગ કરીને મનુષ્ય સદા સુખી રહે છે. ખાસ કરીને ચાતુર્માસમાં અહંકાર ત્યાગનું મહાન ફળ છે. આ તપસ્યાનું મૂળ છે. જે મનુષ્ય ચાતુર્માસમાં દરરોજ એક સમય ભોજન કરે છે તેને દ્વાદશ યજ્ઞનું ફળ મળે છે. જે મનુષ્ય ચાતુર્માસમાં નિત્ય ચાંદ્રાયણ વ્રત કરે છે તેના પુણ્યનું વર્ણન કરી શકાય એમ નથી. જે ભગવાન વિષ્ણુના શયનકાળમાં કુચ્છ વ્રતનું સેવન કરે છે તે પાપરાશિનો નાશ કરીને વૈકુંઠમાં ભગવાનનો પાર્ષદ થાય છે. જે ચાતુર્માસમાં માત્ર દૂધ પીને રહે છે તેના હજારો પાપ તત્કાળ વિલીન થઈ જાય છે. જો ધીર પુરુષ ચાતુર્માસમાં દરરોજ મર્યાદિત અન્ન જમે છે તો તે સર્વ પાતકોનો નાશ કરીને વૈકુંઠ ધામને પ્રાપ્ત થાય છે. ચોમાસામાં એક અન્નનું ભોજન કરનાર મનુષ્ય રોગી થતો નથી. જે મીઠાનું સેવન કરતો નથી તે પાપરહિત થઈ જાય છે.
ચોમાસામાં ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે ફળનો આહાર કરનાર મનુષ્ય મોટા મોટા પાપોથી મુક્ત થઈ જાય છે. જે કંદમૂળનો આહાર કરે છે તે પોતાની સાથે પોતાના પૂર્વજોને પણ ઘોર નરકમાંથી ઉદ્ધાર કરીને ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે. જે ચોમાસામાં માત્ર પાણી પીને રહે છે તેને રોજ રોજ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જે મનુષ્ય ચાતુર્માસમાં શ્રીહરિની પ્રીતિના માટે ઠંડી, વરસાદ સહન કરે છે તેના પર પ્રસન્ન થઈને ભગવાન જગન્નાથ તેને સ્વયંને આપી દે છે. જે મનમાં ને મનમાં ભગવાન નારાયણનું ચિંતન કરીને આ પરમ પવિત્ર અને પાપની શુદ્ધિના માટે પુરાણોને સાંભળે છે અથવા વાંચે છે તેનો મૃત્યુ પછી મોક્ષ થાય છે. તો અહીંયા ચાતુર્માસ મહાત્મયનો સાતમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ચાતુર્માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.